Hello students, welcome back to my YouTube channel. Last વિડીયોમાં આપણે પ્રકરણ 6ના પ્રશ્ન નંબર 8 સુધી અભ્યાસ કર્યો હતો. તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન 9થી શરૂઆત કરીશું. હવે પ્રશ્ન 9 તમને શું કીધો છે? તો કે ઉદાહરણ મુજબ નીચેની સંખ્યાઓના સામાન્ય અવયવો શોધો. જેમ આપણે આગળ આપણને બે સંખ્યા આપેલી હતી અને એના અવયવ આપણે શોધ્યા, એવી જ રીતના આમાં પણ શું કરવાનું છે? તો કે સામાન્ય અવયવ શોધવાના છે. એક તમને 8 અને 12નું ઉદાહરણ આપેલું છે. 8ના અવયવો લખ્યા છે, ત્યાર પછી 12ના છે અને બંનેમાં આવતા હોય એવા સામાન્ય અવયવો કરીને આપણે આ રીતનું બનાવવાનું છે. તો આપણે પહેલું આપેલું છે તમને 4 અને 18. તો પહેલાં આપણે 4ના અવયવો ગોતીએ. તો 4ના અવયવો બરાબર 1, 2 અને 4 અને 18ના અવયવો બરાબર 1, 2, 3, 9, 3, 6, 9 અને 18. બરાબર, આ બધા 18ના અવયવો છે. આમ 4 અને 18ના સામાન્ય અવયવો બરાબર 1 અને 2. બરાબર, બે અવયવ આપણને સામાન્ય મળે છે. બાકી બધા છે અહીં 4 છે, પરંતુ આમાં ક્યાંય 4 આવતો નથી. હવે ત્યાર પછી આપણે અહીંયા આવી રીતના બનાવીએ તો અહીંયા પહેલાં આપણે લખીશું કે 4ના અવયવો અને 18ના અવયવો. બરાબર, આવી રીતના આપણે બે સર્કલ ડ્રો કરી અને 4ના અવયવોમાંથી એક અને 2 સામાન્ય છે એટલે એ આપણે વચ્ચે લખી નાખશું 1 અને 2. 4ના અવયવોમાં બીજું શું વધ્યું? તો કે 4. અને આમાં શું વધ્યું? 3, 6, 9 અને 18. તો 3, 6, 9 અને 18. બરાબર. ત્યાર પછી છે 15 અને 20. તો સૌપ્રથમ આપણે જોઈએ કે 15ના અવયવો બરાબર 1, 3, 5 અને 15 અને 20ના અવયવો બરાબર 1, 2, 4, 5, 10 અને 20. આમ 15 અને 20ના સામાન્ય અવયવ બરાબર 1 છે બંનેમાં, ત્યાર પછી 5 છે. બરાબર, તો 1 અને 5 જે છે એના સામાન્ય અવયવ થયા. તો ફરી પાછું આપણે અહીંયા કરીએ કે 15ના અવયવ અને 20ના અવયવ.
ઓકે, હવે સામાન્ય અવયવ ક્યાં છે? તો કે 1 અને 5, બરાબર. 15ના ક્યાં વધ્યા હવે? 3 અને 15, તો એ અહીંયા લખી નાખશું. અને આમાં 20માં તો કે 2, 4, 10 અને 20, તો 2, 4, 10 અને 20. આવી રીતના તમારે પહેલી સંખ્યાના અવયવ આ સર્કલમાં લખવાના, બીજી સંખ્યાના અવયવ આ સર્કલમાં લખવાના અને બંનેના જે સામાન્ય અવયવ હોય એ ક્યાં લખવાના? તો કે વચ્ચે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું. ત્રીજું છે 27 અને 36. તો સૌ પ્રથમ આપણે 27ના અવયવ શોધીએ. તો 27ના અવયવ બરાબર એક તો 1 આવશે, પછી 3 9 27 થાય એટલે 3 9 અને 27. અને ત્યાર પછી 36ના અવયવ બરાબર 1 આવશે, 18 2 36 થાય, ત્યાર પછી 12 3 36 થાય એટલે 3 આવશે, 4 9 36 થાય, બરાબર. એટલે 4 9 36, 12 3 36 એટલે 12 અને 3 અને 18 2 36 એટલે 18 અને 2, અને ત્યાર પછી શું આવશે? 36, બરાબર. તો હવે સામાન્ય અવયવ ગોતીએ તો સામાન્ય અવયવ બરાબર 1, 3 અને 9, બરાબર. સામાન્ય અવયવ ક્યાં મળે આપણને? 1 અને 9. તો અહીંયા આપણે લખીએ કે 27ના અવયવ અને 36ના અવયવ, બરાબર. તો સામાન્ય અવયવ જે છે એ આપણે આમાં આ વર્તુળમાં લખશું અને 36ના અવયવ જે છે એ આ વર્તુળમાં લખશું અને બંનેના સામાન્ય હશે એ અહીંયા લખશું. તો ક્યાં ક્યાં છે સામાન્ય? 1 3 9, તો 1 3 અને 9. હવે ક્યાં કેવું વધે છે આમાં? તો કે એક આ છે 27 અને આમાં તો કે 2 4 12 18 અને 36. તો 2 4 12 18 અને 36. એના પછી છે ચોથું 60 અને 80. તો અહીંયા જોઈએ આપણે 60ના અવયવ બરાબર 1 30 2 60 થાય એટલે 2 આવશે, 20 3 60 થાય, ત્યારબાદ આવશે 15 4 60 થાય એટલે 4 પણ આવશે, 12 5 60 થાય એટલે 5 આવશે અને 6 10 60 થાય એટલે 6 આવશે, બરાબર. તો 6 10 60, ત્યાર પછી 5 ગુણ્યા 12 એટલે 60, 4 ગુણ્યા 15 એટલે 60, 20 ગુણ્યા 3 એટલે 20 3 60, 30 2 60 એટલે 30 આવશે અને 60. તો આટલા બધા આપણને 60ના અવયવો મળે છે. ત્યાર પછી છે 80ના અવયવ, બરાબર. તો એક આવશે, પેલું તો આવશે 1, ત્યાર પછી 40 2 60 થાય એટલે 2 આવશે, 3 નહીં આવે, બરાબર. પછી 20 4 80, ઓલે સોરી, 40 2 80 એટલે 2 આવશે અને 20 4 80 એટલે 4 આવશે. ત્યાર પછી આવશે 16 5 80 એટલે 5 આવશે અને 10 8 80 એટલે 8 આવશે. તો 10 8 80, પછી 5 ક્યાં આવે છે? તો કે 16 5 80, ત્યારબાદ 20 4 80 અને 40 2 80 અને છેલ્લું આવશે 80. તો આ બધા આપણને 80ના અવયવ મળ્યા. હવે એના સામાન્ય અવયવ શોધીએ તો સામાન્ય અવયવ બરાબર 1, ત્યાર પછી 2, પછી 3 નથી, પછી 4, 5, પછી 6 નથી, 10 છે બંનેમાં 10, પછી 12 નથી, 15 નથી, 20 છે. બરાબર? તો 1, 2, 4, 5, 10 અને 20 આપણને સામાન્ય અવયવ મળ્યા. હવે આવી રીતના અહીંયા આપણે બનાવીએ. બરાબર? અહીંયા આવશે 60ના અવયવ અને અહીંયા આવશે 80ના અવયવ. રેડી? હવે બંનેમાં કોમન શું છે? તો 1, 2, 4, 5, 10, 20. તો 1, 2, 4, 5, 10 અને 20 આ બધા સામાન્ય અવયવ થયા અને બાકીના વધે છે એ બધા આમાં લખી નાખવાના છે. એક તો કયું આવશે? તો કે 4, પછી આવશે 6, 10 આવી ગયા, 12, 15, 30 અને 60. તો 12, 15, 30 અને 60. અને 80માં ક્યાં ક્યાં વધે છે? તો કે 8, 16, 40, 80. 8, 16, 40 અને 80. એના પછી જોઈએ પાંચમું, એમાં 6, 10 અને 14 ત્રણેયના આપણે સામાન્ય અવયવ મેળવવાના છે. તો સૌ પ્રથમ આપણે લખીએ કે 6ના અવયવ બરાબર 1, 2, 3 અને 6, આ 6ના અવયવ થશે. ત્યાર પછી આપણે જોઈએ 10ના અવયવ. તો 10ના અવયવ ક્યાં થશે? તો કે 1, 2, 5 અને 10. અને 14ના, તો 14ના અવયવ બરાબર 1, 2, 7 અને 10. રેડી? હવે એમાં આપણે સામાન્ય અવયવ ગોતીએ તો સામાન્ય અવયવ બરાબર 1 અને 2, ત્રણેયમાં આવતી હોય એવી સંખ્યા કઈ છે? 1 અને 2. 3 6, અહીંયા 5 10 છે, અહીં 10 છે, જે ત્રણેયમાં આવતી નથી, એટલે બધામાં ત્રણેયમાં આવતી હોય એવી કઈ છે? 1 અને 2. તો અહીંયા આપણે 6ના અવયવ લખીશું, 10ના અવયવ. આમાં આપણે કેવી રીતના કરીશું? તો કે એક વર્તુળ આપણે અહીંયા દોરીએ, ત્યાર પછી એક વર્તુળ આપણે અહીંયા દોરીશું. અહીંયા આપણે કેના તો કે 10ના અવયવ લખીશું અને ત્યાર પછી એક વર્તુળ આવી રીતે આમ નીચે કરીએ અને અહીંયા લખીએ 14ના અવયવ. પછી સામાન્ય અવયવ ક્યાં છે? 1 અને 2. તો 1 અને 2 આપણે અહીંયા લખીશું જે સામાન્ય અવયવ છે. અને 6માં બીજા ક્યાં વધે છે? તો કે 3 અને 6, 10માં આવશે 5 અને 10 અને 14માં આવશે 7 અને 14. બરાબર?
તો આવી રીતના આપણે સામાન્ય અવયવ મેળવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન 10મો, ઉદાહરણ મુજબ અવયવ વૃક્ષ બનાવો. તમને એક સંખ્યા આપેલી છે અને એના તમારે આગળ શું કરવાના છે? તો કે અવયવ એ રીતના પાડવાના છે કે આગળ શું બને? તો કે આવી રીતના પેટર્ન બને, એટલે કે વૃક્ષ બનતું જાય એવી રીતના બનાવવાનું છે, ફેક્ટર ટ્રી, બરાબર? તો આમાં તમને કેવી રીતના જુઓ, 24નું આપેલું છે તો 4 6 24 થાય, પછી 4ના આગળ ભાગ પાડવાના, 6ના આગળ ભાગ પાડવાના, છેલ્લે બધી અવિભાજ્ય સંખ્યા મળી જાય ત્યારે આપણે જે છે એ દાખલો જે છે એ પૂરો થઈ ગયેલો કહેવાય. તો એવી રીતના આપણે 18માં જોઈએ તો 18ના આપણે બે ભાગ કયા પાડશું? તો કે 6 ગુણ્યા 3, એટલે 6 3 18 થાય છે, એટલે 6 ગુણ્યા 3. અને 6ના હજી આગળ ભાગ ક્યાં પડશે? તો કે 3 અને 2, પણ 3ના 3ના તો 3 જ રહેશે, બરાબર? તો આવી રીતના જે છે એ આપણે 18નું વૃક્ષ બને. પછી અહીંયા આપણે લાસ્ટમાં જોઈ લેવાનું કે જો આપણો 18 જવાબ આવી જતો હોય તો આપણો જવાબ સાચો. જેમ કે જુઓ, 3 2 6 અને 6 3 18, તો જવાબ આવે છે, બરાબર? તો આવી રીતના વૃક્ષ બનાવવાનું છે. ત્યાર પછી છે 28. તો 28ના આપણે કેવી રીતના ભાગ પાડશું? તો કે 28ના આપણે બે ભાગ પાડીએ કે 14 અને 2, 14 2 28 થાય. હવે 2ના તો આગળ ભાગ પડશે નહીં, એટલે અહીંયા તો 2ના 2 જ રહેશે અને 14ના હજી આગળ ભાગ પડશે, એક આવશે 7 અને એક આવશે 2, 7 ગુણ્યા 2 એટલે 14. જુઓ, 7 2 14 અને 14 2 28. આવી રીતના આપણને 28 જવાબ મળે છે. ત્યાર પછી છે 32. તો 32ના આપણે આગળ ભાગ પાડીએ તો 32ના ભાગ પડશે 8 4, 8 4 32. હવે 8ના આગળ ભાગ પાડીએ તો 2 4, 2 4 8 અને 4ના શું ભાગ પડશે? 2 અને 2. હવે આ 2ના 2 રહેશે, 4ના આગળ ભાગ પડશે 2 અને 2, 2 2 4, આ 2ના 2 રાખીશું અને આ 2ના 2. તો આવી રીતના આપણને 32ના અવયવ મળે, 2 2 4, 4 2 8, 8 2 16 ને 16 2 32. ત્યાર પછી જોઈએ 50. તો 50ના આપણે કઈ રીતના અવયવ પાડીએ? તો કે 10 અને 5, બરાબર? 10 અને 5ના 5 2, 5 2 10 અને 5ના તો 5 જ રહેશે. તો આ આપણને 50ના અવયવ મળી જાય છે, 5 2 10, 10 5 50. એના પછી જોઈએ 72.
તો 72 આવશે 9 અને 8, 9 8 72 થાય. 9ના આગળ ભાગ પડશે 3 3 અને 8માં આવશે 4 2. હવે 3ના તો 3 જ રહેશે, આ 3ના પણ 3 રહેશે, 4ના ભાગ પડશે 2 અને 2 અને આ 2ના 2. 3 3 9, 9 2 18, 18 2 36, 36 દુ 72 આવે છે 72 જવાબ. ત્યાર પછી છે 99. તો 99માં આપણે જોઈએ તો 99ના બે ભાગ પડશે 11 9. હવે 11ના કંઈ ભાગ પડતા નથી એટલે 11ના 11 રાખીશું અને 9ના બે ભાગ પડશે 3 અને 3. તો 11 3 33 અને 33 3 99. અને ત્યાર પછી લાસ્ટ છે 80. તો અહીંયા આપણે 80 લખી અને 80ના બે ભાગ 16 5 80, તો 16 અને 5 અને 16ના આગળ ભાગ પડશે 8 2 16, 8ના ભાગ પડશે 4 2 અને 2ના ભાગ પડશે 2, 4ના ભાગ પડશે 2 2. આ બે એમનેમ રહેશે, આ બે પણ એમનેમ રહેશે અને આ 5 પણ એમનેમ રહેશે, બરાબર? તો શું જવાબ આવશે? 5 2 10, 10 2 12, 12 2 સોરી 5 2 10, 10 2 20, 20 2 40 અને 40 2 80. તો આવી રીતના 80 જવાબ આવે છે. તો જોઈએ પ્રશ્ન નંબર 11, નીચેના દાખલા ગણો. તો પહેલો દાખલો છે, મિનલના ઘરમાં એક બગીચો છે. આ બગીચામાં વચ્ચે એક રસ્તો છે. તેને આ રસ્તા ઉપર 3 ફૂટ, 4 ફૂટ અને 5 ફૂટની લાદી લગાડવાનું નક્કી કર્યું. કડિયાએ પ્રથમ હારને 3 ફૂટની લાદી, બીજી હારને 4 ફૂટની લાદી તથા ત્રીજી હાર, અહીંયા હારનો મતલબ થાય છે લાઈન, પહેલી લાઈન, બીજી લાઈન, ત્રીજી લાઈન, એવી રીતના પહેલી લાઈનમાં 3 ફૂટની, બીજી લાઈનમાં 4 ફૂટની અને ત્રીજી લાઈનમાં 5 ફૂટની લાદી લગાડી. તો કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી, તો રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હશે? હવે 3 લાઈન છે, બરાબર છે? પહેલી લાઈનમાં 3 ફૂટની લાદી છે, બીજી લાઈનમાં 4 ફૂટની, ત્રીજી લાઈનમાં 5 ફૂટની. હવે કડિયાએ જે છે એ કોઈ લાદી કાપેલી નથી, બધી લાદી આખે આખી નાખેલી છે. તો રસ્તાની લંબાઈ તમારે શોધવાની છે. તો આમાં બીજું કાંઈ કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, તમારે 3, 4 અને 5 છે ને, તો 3, 4 અને 5ના અવયવી ગોતવાના છે. અને જ્યારે પહેલો અવયવી તમને ત્રણેયમાં એવો સામાન્ય અવયવી મળશે તો એ જે છે ને એ રસ્તાની લંબાઈ હશે ઓછામાં ઓછી, બરાબર? તો પહેલાં આપણે 3ના અવયવી ગોતીએ તો 3 2 6, 3 9, 4 12, 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24, 3 9 27, 3 10 30, બરાબર? અત્યાર આપણે 10 10 સુધીના લખીએ તો 4 2 8, 4 3 12, 4 4 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36, 4 10 40. ત્યાર પછી 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50. હવે જુઓ, આ ત્રણેયના આપણે 10 10 અવયવી લખ્યા, પરંતુ એક પણ અંક એવો નથી મળ્યો કે જે ત્રણેયમાં કોમન હોય. તો હજી આપણે આગળ અવયવી ઉમેરવાના છે. તો 3 3 ઉમેરતા જઈએ તો આવશે 33, 35, 36, 37, 38,
39, 40, 41, 42, 45, 46, 47, 48, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. બરાબર, 60 સુધી લખીએ. ત્યાર પછી આમાં 4 4 ઉમેરતા જઈએ તો 44, 48, 52, 56, 60, 55, 60. બરાબર, પાંચમાં પણ 5 5 ઉમેર્યા તો હવે આપણને 60, 60, 60 ત્રણેયમાં મળી ગયા છે. તો રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી 60 ફૂટ હશે. બરાબર, 3 5 3 4 અને 5ના આપણે સામાન્ય અવયવી ગોતી, સૌથી પહેલો જે સામાન્ય અવયવી મળે એટલે એની રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ હશે. ત્યાર પછી જોઈએ બીજું. નીરજ તેના ઘરના ઓરડાના ભોંયતળિયે લાદી લગાડવા માંગે છે. ઓરડાનું માપ છે 8 ફૂટ બાય 12 ફૂટ. બરાબર, તો બજારમાં ત્રણ પ્રકારની લાદી મળે છે, 2 ફૂટ બાય 3 ફૂટ, 4 7 બાય 4 અને 4 બાય 5. તો તેને કયા પ્રકારની લાદી ખરીદવી જોઈએ જેથી તે કાપ્યા સિવાય લગાડી શકાય? હવે તમને શું કીધું છે? તો કે એક ઓરડાનું માપ આપેલું છે. બરાબર, તો ઓરડાનું માપ તમને શું આપ્યું છે? તો કે 8 ફૂટ ગુણ્યા 12 ફૂટ. બરાબર, એટલે લંબાઈને પહોળાઈ હોય. બરાબર, હવે એને લાદી લેવાની છે તો એ આ ત્રણમાંથી કયા માપની લાદી લેશે તો તે જે છે એ લાદીને કાપ્યા સિવાય લગાડી શકશે? તો કે લાદીને જે તમને માપ આપેલું છે એ જો 8 અને 12 સાથે આપણે ગુણક થતો હોય એનો, તો એ જવાબ અહીંયા આવશે. બરાબર, જેમ કે જો 2 4 8 થાય છે, 3 4 12, તો આ લાદી એ ખરીદી શકશે. ત્યાર પછી 7 જોઈએ તો 7 અને 8 વડે આપણે કંઈ ભાગાકાર કરી શકીએ નહીં, એટલે આ લાદી તો નહીં જ આવે. અને ત્યાર પછી છે 4 બાય 5, તો 4 2 8 થાય, પરંતુ 5 અને 12નો કોઈ ભાગાકાર થાય નહીં, એટલે આ લાદી પણ નહીં. તો એને કયા પ્રકારની લાદી ખરીદવી જોઈએ? તો કે 2 ફૂટ બાય 3 ફૂટની લાદી ખરીદવી જોઈએ, બરાબર. ત્યાર પછી છે જગદીશભાઈના રસોડાના ભોયતળિયાનું માપ 30 સેન્ટીમીટર બાય 200 સેન્ટીમીટર છે, તો તેણે 20 સેન્ટીમીટર લંબાઈની ચોરસ ટાઇલ લગાડવી હોય તો કેટલી ટાઇલ્સ જોઈએ? તો ભોયતળિયાનું માપ છે, ભોયતળિયાનું માપ બરાબર 300 ગુણ્યા 200 અને એને ચોરસ 20 સેન્ટીમીટરની ચોરસ ટાઇલ્સ છે, બરાબર. એટલે છેદમાં શું આવશે? 20 ગુણ્યા 20, કેમ કે આ ચોરસની ટાઇલ્સ છે એનું માપ આપેલું છે અને ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે 20 ગુણ્યા 20. હવે આમાં તમે છેદ ઉડાડો તો 0 0 ઉડશે, આ 0 0 ઉડશે, 2 2 ઉડી ગયા અને 300 ભાંગ્યા 2 એટલે કેટલા આવે? 150. તો કેટલી ટાઇલ્સ જોશે? તો 150 ટાઇલ્સ જોઈશે, બરાબર. ત્યાર પછી છે 24 લીટર, 36 લીટર અને 48 લીટર ડીઝલ ભરેલા 3 પીપ છે, તો સૌથી મોટા એવા માપનું કેન શોધો કે ત્રણેય પીપના ડીઝલને ચોક્કસ ગણાથી માપી શકે. તો આમાં તમારે શું કરવાનું છે? તો કે પહેલાં તો 24, 36 અને 48ના તમારે અવયવ શોધવાના છે, બરાબર. તો 24ના અવયવ, ત્યાર પછી 36ના અવયવ અને 48ના અવયવ, બરાબર. તમારામાં મોટા એવા માપ કેનનું મોટું માપ એવું શોધવાનું છે કે ત્રણેય પીપના ડીઝલને ચોક્કસ ગણાથી માપી શકે. તો આપણે પહેલાં ત્રણેયના અવયવ શોધીશું અને ત્રણેયમાં જે સામાન્ય અવયવ હશે એ આપણો જવાબ આવશે. તો પહેલાં આપણે 24ના અવયવ જે છે એ જોઈએ. તો 24ના અવયવ આવશે 1, 2, 3, 4, 6, 8, 12 અને 24. 36ના અવયવ આવશે 1, 2, 3, 4, ત્યાર પછી આવશે 6, 9, 12, 18 અને 36. અને 48ના અવયવ આવશે 1, 2, 3, 4, 6, 8, 12, 16, 24 અને 48, બરાબર. આ ત્રણેયના અવયવ. હવે અહીંયા સામાન્ય અવયવ તો ઘણાય છે. જો મેં તમને કીધું આગળ એમ કે સામાન્ય અવયવ ઉપરથી આપણે નક્કી કરવાનું છે. તો 1 છે, 2 છે, 3 છે, 4 છે, 6 અને 12. તો આટલા બધા આપણને સામાન્ય અવયવ મળ્યા. પણ તમને પૂછ્યું છે શું કે મોટા એવા કેનનું માપ, સૌથી મોટા એવા કેનનું માપ શોધવાનું છે. તો સૌથી મોટો અવયવ કયો છે? તો કે 12. તો ત્રણેય પીપના ડીઝલને 12 ગણાથી માપી શકાય, બરાબર? સામાન્ય અવયવ તો આપણને ઘણા બધા મળ્યા, પરંતુ તમને કીધું છે શું? સૌથી મોટા અવયવ, સૌથી મોટા એવા માપનું કેન ગોતવાનું છે. તો સૌથી મોટો સામાન્ય અવયવ આપણને કયો મળે છે? તો કે 12. તો જવાબ શું આવશે? 12. ત્યાર પછી છે બીના, લીના અને સીમા એકબીજાની નજીકમાં રહે છે. તેઓના ઘરથી રસ્તો 20 ફૂટના અંતરે છે. તેઓ ઘરથી રસ્તા સુધી લાદી લગાવવાનું નક્કી કર્યું. તેઓએ અલગ અલગ માપની લાદી ખરીદી. જો લાદીઓને કાપ્યા સિવાય રસ્તા પર લગાડી શકાય તો તેણે કયા માપની લાદી ખરીદી હશે? તો એવા માપની લાદી ખરીદી હશે કે જે 20ના ગુણક હોય, બરાબર? જેમ કે જો આવી રીતના કરેલું હોય કે 2 ફૂટ ગુણ્યા 5 ફૂટ, તો 5 4 20 થાય, 2 10 20 થાય, બરાબર? ત્યાર પછી બીજો જવાબ આવી શકે 4 ફૂટ ગુણ્યા 5 ફૂટ, 4 5 20 અને 5 4 20 થાય. ત્યાર પછી 2 ફૂટ ગુણ્યા 10 ફૂટ થઈ શકે, એટલે 10 2 20 અને 5 10 2 20 અને 2 10 20 થાય. ત્યાર પછી જે છે એ અલગ અલગ તમે ગમે તે માપ લખી શકો, જે 20 સાથે આપણે ભાગાકાર કરી શકતા હોય એ ગમે એ માપ તમે અહીંયા લખી અને જવાબ જે છે એ શોધી શકો. એટલે આ 3 સિવાયના પણ અન્ય જવાબ પણ આવી શકે, તો આના સિવાયના પણ જવાબ તમે લખી શકો છો.
ત્યાર પછી છે ચાલો ગૃહ કાર્ય કરીએ. એનો પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલી સંખ્યાઓમાંથી 60 જેનો અવયવી હોય અથવા તો ગુણક હોય તે સંખ્યા ઉપર આપણે રાઉન્ડ કરવાનું છે. 60 જેનો અવયવી હોય એની ઉપર રાઉન્ડ, એટલે આપણે કઈ સંખ્યા ઉપર રાઉન્ડ કરીશું? તો કે આ સંખ્યામાંથી જેના ઘડિયામાં 60 આવતા હોય એ સંખ્યા ઉપર રાઉન્ડ કરવાનું છે. હવે આપણે જોઈએ 25ના ઘડિયામાં 60 આવે છે તો કે નથી આવતા. 15ના ઘડિયામાં આવે છે, 15 4 60, બરાબર? ત્યાર પછી 5ના ઘડિયામાં પણ આવે, 5 ગુણ્યા 12 એટલે 60. ત્યાર પછી 4ના ઘડિયામાં આવતા નથી, 3ના ઘડિયામાં આવશે, 20 ગુણ્યા 3 એટલે 60. ત્યાર પછી 12 5 60, પછી 14 નહીં આવે, 16 નહીં આવે, અહીંયા આવશે 6 10 60, અહીંયા આવશે 20 3 60, અહીંયા આવશે 30 2 60 એટલે 2 પણ આવશે. પછી 13 નહીં આવે, 8 પણ નહીં આવે, 30 આવશે, કેમ કે 30 ગુણ્યા 2 એટલે 60. ત્યારબાદ 18 નહીં આવે, 17 નહીં આવે, 6માં આવશે, કેમ કે 6 ગુણ્યા 10 ગુણ્યા 6 એટલે 60. ત્યારબાદ 24 50 નથી અને છેલ્લે આવશે 60, કેમ કે 60 1 60, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બીજો છે કે નીચે આપેલી એવી જોડીમાં રંગ પૂરો કે જેમાં પછીની સંખ્યા આગળની સંખ્યાનો અવયવી હોય.
એટલે શું કીધું તમને કે પછીની સંખ્યા એટલે કે આ બીજી સંખ્યા જે છે એ આગળની સંખ્યા એટલે કે પહેલી સંખ્યાનો અવયવી હોય તો આપણે એમાં શું કરવાનું છે? તો કે રંગ પૂરવાનો છે. હવે ટૂંકમાં પહેલી સંખ્યાના ઘડિયામાં જો બીજી સંખ્યા આવતી હોય તો એમાં તમારે કલર પૂરવાનો રહેશે. તો 4ના ઘડિયામાં 26 આવે છે? તો કે નથી આવતા, એટલે અહીંયા આપણે કલર પૂરવાનો નથી. ત્યાર પછી 5ના ઘડિયામાં 60, તો કે હા, 12 5 60 થાય છે, એટલે અહીંયા કલર પૂરવાનો આવશે. ત્યાર પછી 25ના ઘડિયામાં 150 આવશે? તો કે હા, 25 6 150, એટલે અહીંયા પણ કલર પૂરવાનો થશે. 11 7 77, તો આમાં પણ કલર પૂરીશું. ત્યાર પછી 9 8 72, એટલે આમાં પણ કલર પૂરીશું. ત્યાર પછી આવશે 6 અને 46, બરાબર? તો 6ના ઘડિયામાં ક્યાંય 46 આવતું નથી, તો આમાં કલર પૂરવાનો નથી. ત્યારબાદ 8ના ઘડિયામાં 96 આવે છે? તો કે હા, 12 ગુણ્યા 8 એટલે 96, 12 8 96. ત્યાર પછી 7 39, તો એમાં નહીં આવે ને 12 84, એટલે એમાં આવશે 12 7 84, બરાબર? એટલે ટૂંકમાં તમારે B C D E G H I આટલામાં તમારે કલર પૂરવાનો રહેશે. મેં જેમાં આવી રીતના વર્તુળ દોરેલું છે, પેલું નથી, બરાબર? આમાં વર્તુળ દોરેલું છે, એમાં તમારે કલર પૂરવાનો છે. ત્યાર પછી છે પ્રશ્ન ત્રીજો, નીચે આપેલી સંખ્યાઓમાં 2ની અવયવી હોય તેવી સંખ્યામાં વાદળી રંગ, 3ની અવયવી હોય તેમાં લીલો રંગ અને 6ની અવયવી એટલે કે 2 અને 3 બંનેની અવયવી હોય તેમાં લાલ રંગ પૂરવાનો છે. હવે સૌપ્રથમ આપણે 2ની અવયવી હોય ને એ સંખ્યા શોધીએ. તો 2ની અવયવી એટલે એક તો 2 થશે, એટલે આમાં કયો કલર પૂરશો તમે? વાદળી, બરાબર? ત્યાર પછી 4, એ પણ 2ની અવયવી છે. 6માં પણ વાદળી કલર પૂરશો, 2 3 6 થાય. આમાં પણ વાદળી કલર, 2 4 8. આમાં પણ વાદળી કલર, 2 5 10. આમાં પણ વાદળી આવશે, 2 6 12. આમાં વાદળી આવશે, 2 7 14. આમાં પણ વાદળી. જે સંખ્યા 2ના ઘડિયામાં આવતી હોય એ બધામાં તમારે વાદળી કલર પૂરવાનો છે. જેમ કે જો 2 2 2 8 16, 2 9 18, 2 10 20, ત્યારબાદ 11 2 22, અહીંયા 12 2 24, 13 2 26 અને 14 2 28 અને 15 2 30. ટૂંકમાં જેટલી બેકી સંખ્યા તમને આપેલી છે ને આખા કોષ્ટકમાં જેટલી બેકી સંખ્યા છે ને એ બધી સંખ્યા 2ની અવયવી છે, એટલે બધાયમાં તમારે કેવો કલર પૂરવાનો છે? વાદળી કલર, બરાબર? ત્યાર પછી 3ની અવયવી હોય એમાં લીલો કલર પૂરવાનો છે, એટલે એક તો આવશે 3 1 3, એમાં કયો કલર પૂરવાનો છે તમારે? લીલો. ત્યાર પછી 3 2 6, એટલે આમાં પણ લીલો, વાદળી અને લીલો બંને આવશે, બરાબર?
ત્યાર પછી 3 3 9 એટલે આમાં પણ લીલો કલર આવશે. 3 4 12 એટલે આમાં બંને કલર આવશે, વાદળી અને લીલો. 3 5 15 એટલે 15માં લીલો. 3 6 18 એટલે આમાં પણ બંને કલર આવશે. ત્યાર પછી 3 7 21 એટલે આમાં લીલો કલર. 3 8 24 એટલે આમાં વાદળી અને લીલો બંને આવશે. 3 9 27 એટલે 27માં લીલો કલર કરીશું અને 3 10 30 એટલે એમાં વાદળી અને લીલો બંને કલર કરીશું. ત્યાર પછી 6ની અવયવી, એટલે આપણે આમાં 6નો ઘડિયો જોવાનો છે. એમાં કયો કલર કીધો તમને? લાલ કલર. 6 1 6 એટલે આમાં ત્રણે ત્રણ કલરથી કરવાનો છે તમારે. જો એક વાદળી રંગથી સર્કલ કરજો, એક લીલા રંગથી કરજો અને એક લાલ રંગથી કરજો, બરાબર? 6 1 6. ત્યાર પછી અહીંયા આવશે 6 2 12 એટલે 12માં આવશે. ત્યાર પછી 6 3 18 એટલે અહીંયા આવશે. 6 4 24 એટલે અહીંયા આવશે અને 6 5 30 એટલે અહીંયા આવશે. એટલે ટૂંકમાં તમારે 6 12 18 24 અને 30, એટલે હા, 6 12 18 24 અને 30, એ પાંચે પાંચમાં તમારે જે છે એ ત્રણે ત્રણ કલરથી સર્કલ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં નવું ચેપ્ટર વિશે અભ્યાસ કરીશું. તો આજના માટે આટલું જ હતું. તો મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye and take care students.